Hello friends, good morning. સરસ મજાની રવિવારની સવાર થઈ ગઈ છે અને રવિવાર હોય એટલે તમને ખબર જ છે કે રવિવારની રજા અને બધાને મજા. ન વહેલું ઉઠવું કે ન કોઈ ઝંઝટ, આખો દિવસમાં ધીમે ધીમે બધું કામ કરવાનું હોય. તો જો આપણે સરસ મજાના થેપલા બનાવવા માંડ્યા છીએ અને ઓમભાઈ થેપલાનો નાસ્તો કરી રહ્યા છે. આજે એને શાંતિ છે, કારણ કે વહેલી સવારનું એને પાંચ વાગ્યામાં ઉઠવું નથી પડતું. આજે રજા હોય એટલે બધાને એમ હોય કે મોડો નાસ્તો ને મોડું જમવાનું ને બધું મોડું. એટલે આજે રવિવારની મોજ કેવી રે એ જોઈએ ને. ઉકળાટ બહુ છે અને કાલે તો થોડા ઘણા છાંટા આવ્યા હતા. અમને એમ હતું કે ધોધમાર વરસાદ પડી જશે, બહુ વરસાદ ઉકળાટ હતો એટલે, પણ વરસાદ આવ્યો નહીં અને એમને છાંટા નાખીને વહી ગયા. અને મને ટેન્શન આવી ગયું કે જો આ મેં ગોઠલીનું ખમણ કર્યું છે એ એમ નમ પડ્યું છે, હવે એ મારે તડકે સુકવા જવું જોઈએ, નકર વરસાદ આવશે ને તો બગડી જાય. એટલે ખરેખર રવિવાર હોય ને તે દિવસે અમારે પણ શાંતિ હોય, કારણ કે જો રવિવાર હોય એટલે છોકરાઓને સ્કૂલે જવું ના હોય, એટલે બહેનોને પણ ઉઠવાનું ના હોય વહેલું. એટલે અમે પણ આજે મોડા ઉઠ્યા, પૂજાપાઠ કર્યા અને ઓમભાઈ કે આજે મારે સવારના પોરમાં નાસ્તામાં થેપલા જમવા છે, તો મેં એને થેપલા બનાવી દીધા. એટલે એ થેપલા નાસ્તો કરી અને પછી મારે એક ઢગલો એક કપડાં છે, એ કપડાં ધોવા પડશે. તો ચાલો આજે રવિવાર અમારો કેવો જાય છે એ જોઈએ, કારણ કે અત્યારે આવી ગરમી છે અને ક્યાંય જવાનું તો છે નહીં, ઘરે ને ઘરે રહેવાનું છે. ઘરે ને ઘરે કેવો દિવસ જાય છે એ જોવાનું છે. ઘરનું બધું કામ થઈ ગયું તો ઘડિયાળમાં વાગી ગયા સાડા અગિયાર. તો હવે સાડા અગિયાર થયા હોય એટલે તમને સ્વાભાવિક ખબર જ હોય કે સાડા અગિયાર થાય એટલે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. એટલે ચાલો આપણે દાળ ભાતનું કુકર મૂકી દઈએ, હમણાં જમવાવાળા બાર વાગે આવી જશે. એટલે સ્ત્રીઓનું છે ને આવું છે. અને એમાંય આ રવિવાર આવે ને એટલે તો એટલી નિરાત એટલી નિરાત કરીને બધા કામ ડોવાઈ જાય કે વાત પૂછોમાં, કે હજી તો બપોર પછી શું કામ નીકળશે. અને એક તો વરસાદ, ઉપર ધાબે કપડાં નાખીએ એવા પાપણ સે જવાઈ ગયા હતા તો પાપણ મૂક્યા, પણ જો વરસાદ આવશે તો ભાગમ ભાગી થવાની છે. તો જોવો અહીંયા તો અમારે જુનાગઢમાં ઘનઘોર અંધારી ગયું છે અને એકદમ વાદળા કાળા કમર થઈ ગયા છે અને ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો તમને દેખાતું જ હશે કે જો આ કેવું વાતાવરણ છે. તો મને એમ થયું ચાલ તો બહાર જઈને જોઉં.
સારું ચાલો, રોંઢે ઉઠીને જોયું તો જોરદાર વરસાદ અંધારી ગયો હતો અને વરસાદ આવવા માંડ્યો હતો અને મને કંઈ ખબર નહીં, મેં કીધું આ અંધારું શેનું થઈ ગયું, જોયું ને તો અંધારી ગયો હતો. અને જો અત્યારે પણ આમ અંધારા જેવું જ છે અને મેં અહીંયા લાઇટ રાખી છે એટલે. અને પવન અને વરસાદ ચાલુ થઈ ગયો છે, જેમ કે તમે હમણાં વિડીયામાં જોયું હોય એમ. અને અત્યારે ઓમ ને વસંત તો બે વસ્તુ લેવા ગયા છે. એ કે કે આપણે કે કે આજે કે દાબેલી ખાવી છે, એટલે હવે મારે શું કરવું? ચાલો હવે હું છે ને ફટાફટથી દાબેલીની બધી વસ્તુ બનાવવા માંડું, નકર જો કદાચ બહુ ગાજવીજ થાય. જો વરસાદ હજી ગાજે છે, સંભળાય છે તમને? જો તો ગાજવીજ થાય તો લાઇટ વહી જાય, એટલે આપણે ફટાફટ થોડું ઘણું બનાવી નાખીએ. આજ દાબેલી બનાવવાની છે, રવિવાર છે એટલે. જો વરસાદ કેવો ચાલુ થઈ ગયો છે, જો. હાય. ચાલો, વરસાદની મોસમ અને ઓમે કીધું હતું કે પહેલો વરસાદ થાય ને તો કંઈક બનાવજે, એટલે હું બનાવી રહી છું જો દાબેલી. સાંજના સાંજનો પ્રોગ્રામ છે, પણ અત્યારે જો આ સિંગોડાનો લોટ છે ને એને પલાળી અને એની ચટણી બનાવવાની છે, કારણ કે ઓમની ફેવરિટ ચટણી છે આ સિંગોડાના લોટની. ખાસ કરીને સમોસા, પકોડા, દાબેલી એવી અમુક વસ્તુ છે ને એમાં ઓમ સ્પેશિયલી આ સિંગોડાના લોટની જ ચટણી બનાવડાવે છે. એટલે જો આપણે એકદમ પાણીમાં ક્રશ કરી નાખ્યો. હવે છે ને એને એકદમ રીતે ચૂલે હલાવવો પડે, નહીંતર ગાંઠા થઈ જાય. વસંતની વરસાદના કરિયાણું લેવા તો ગયા છે, પણ એ પલળીને આવવાના છે. મેં એને કીધું હતું કે વરસાદ આવશે, ધ્યાન રાખજો, તો કે તો બીજું તો શું કરીએ, તો પલળીને આવશું. તો જો આપણે આ સરસ મજાનો સિંગોડાનો લોટ ઉકાળી લઈએ. જો એકદમ ઘટ થઈ જાય પછી આની અંદર બધો મસાલો નાખવાનો છે. સારું કહેવાય, બહુ તડકો, બહુ ગરમી, અસહ્ય ઉકળાટ થયો ને ત્યારે આ વરસાદ આવ્યો. એટલે અત્યારે વરસાદ આવ્યો ને તો બધું ઠંડુ થઈ જાય ને એની જ લોકો રાહ જોતા હોય, કારણ કે દરેકના ઘરમાં તો એસી ના હોય. જો ધોધમાર વરસાદનો અવાજ સંભળાય છે તમને?
તો ઉકળતા સિંગોડાના લોટની અંદર આપણે ગોળ નાખવાનો છે, એટલે ફટાફટથી ઓગળી જાય. ખાંડ પણ નાખી શકાય, ગોળ પણ નાખી શકાય. હું તો અહીંયા ગોળ નાખું છું, આનો ગળ્યો ટેસ્ટ હોય એકદમ. અને એને એકદમ હલાવી નાખીને એટલે આમાં ગોળ મિક્સ થઈ જાય. ચાલો, વરસાદનું કરિયાણું તો લઈ આવ્યા અને પાઉં પણ લઈ આવ્યા છે, પણ મને એને કીધું છે કે ધોમ વરસાદ આવે છે તો તું નીચે નાવા હાલ, એટલે હું જાઉં છું નાવા માટે. બરોબર છે?
Incoming voice call from.
સારું ચાલો, તો અમે લોકો વરસાદના નાવા ગયા હતા, હું ને ઓમ. જો તો લાઇટ નથી ને એટલે પગથિયે ચડીને આવ્યા. જો શ્વાસ ધમાધમ થઈ ગયા, પગથિયે આખા ભીના છીએ જો તર બોર્ડ. પણ નાવાની બહુ મજા આવી. પહેલા વરસાદમાં પહેલા વરસાદમાં નાવું જ જોઈએ. અમે તો નાયા હો, બહુ નાયા, બહુ નાયા. સારું ચાલો, તો અમે વરસાદમાં નાહી ધોઈને પાછા ઘરે નાહી અને વસંત જો આ કરિયાણું લઈ આવ્યા છે ને બધું પ્લેટફોર્મ ઉપર એને મૂકી દીધું છે. મારે એને છે ને ભરવાનું છે કે ફટાફટથી ભરી લઈએ. જો વટાણા ને એવું બધું લાવ્યા છે તો. અને વરસાદમાં નાવાની બહુ મજા પડી. ચાલો તો આપણે હવે દાબેલી માટે બટેટા બાફવા મૂકી દઈએ. ચલો, વરસાદ તો આવ્યો પણ એટલો બધો જોતો તો એટલો ન આવ્યો. ધોમ વરસાદ આવત ને તો હજી ના આવું તું, પણ પછી ધીમો પડી ગયો એટલે આવતા રહ્યા. અને આ છે દાણા પણ આપણે દાબેલીમાં નાખવા માટે શેકવા પડશે ને, તો ચાલો શેકી નાખીએ દાબેલી માટે દાણા ફટાફટથી શેકી અને આની છાલ ઉતારી નાખીએ, આનો વઘાર કરી લઈએ. ઢાંકણું હજી વાળ ભીના છે. ભગવાન ભગવાન, નાવાની તો બહુ મજા આવી પણ પાછા કપડાં એટલા થઈ ગયા ને. ચાલો તો આપણા બટેટા બાફવાઈને તૈયાર થઈ ગયા છે. દાબેલી માટેનો મસાલો પણ અહીંયા તૈયાર થઈ ગયો છે. અહીંયા દાણા પણ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. આ મસ્ત મસ્તની ચટણીનો રગડો પણ તૈયાર થઈ ગયો છે. આ પાવ આવી ગયા છે. હવે આ મસાલો વઘારી અને પછી ભરવાની છે અને ડુંગળીવાળી જુદી ભરવાની છે.
તો ઓમભાઈ ચેકિંગ કરવા આવી ગયા છે કે દાબેલી થઈ ગઈ છે. મેં કીધું ના. જો હવે ફટાફટથી દાબેલીનો મસાલો વઘાર કરી લઈએ. આમાં બધું ધાણા જીરું થોડું ઘણું પાછું એડ કર્યું છે આમાં, અને પછી ભરી લઈએ. પણ મારે છે ને લસણ ડુંગળી વગરનું અલગ કાઢવાનું છે, એટલે એ થોડુંક યાદ રાખી અને કરવું જોશે. આજે એને પહેલો વરસાદ છે ને છોકરાઓને દાબેલી ખાવી છે, મોજ પડી જશે એને તો. હવે આમાં ડાયટિંગ કેદીથી ચાલશે? હવે તો એક નીમી એકાદશી આવે ને પછી પાછું ડાયટિંગ ચાલુ થાય, ત્યાં સુધી કાંઈ ન થાય. અને હજી વરસાદ તો ગાજવીજ ચાલુ જ છે, વરસાદ તો હજી આવે જ છે ઝરમર ઝરમર, પણ પછી ટાઈમસર વરસાદના લાઇટ વહી જવાની બીકે. ચાલો આપણે આ સરસ મજાનો દાબેલીનો મસાલામાં આ બધું એડ કરી દઈએ. તમને બધાને મોઢામાં પાણી આવી જતા હશે કે હાલો આપણે સોનુ પટેલની ઘરે દાબેલી ખાવા વયા જઈએ એમ નહીં, કારણ કે દાબેલી તો મારું પ્રિય. અમે કોલેજ લાઈફમાં બહુ દાબેલી ખાધી હો. ચાલો મસ્ત મસ્ત મસાલો તૈયાર થઈ ગયો. ચાલો તો ઓલરેડી અહીંયા દાબેલીનો સામાન કમ્પ્લીટ છે જો બધુંય. અને આપણે લીલી ગ્રીન ચટણી નથી બનાવી, એના હાટાનો ખજૂરનો રગડો બનાવ્યો છે જુદો, અને એ આપણે છે ને દાબેલીમાં નાખવાની છે. એટલે પહેલાં છે ને હું મારી દાબેલી ભરી લઉં, બરાબર, લસણ ડુંગળી વગરની, એટલે અલગથી મુકાઈ જાય. હજી એક સ્પૂન જોશે. તો જો આપણે છે ને આ ખજૂરનો રગડો આમાં ભરીને નાખવાનો છે, ગ્રીન નથી નાખવાનો. અને સાથે સાથે જો આ દાબેલીનો આ માવો નાખ્યો, પછી આ દાણા અને આ ઝીણી સેવ, આ સરસ મજાની પેક થઈ ગઈ આપણી. એક પછી એક દાબેલી કમ્પ્લીટ કરી નાખીએ. ઓમભાઈ જો એવા છે કે મમ્મા એનું કામ ક્યારે પૂરું કરશે, થઈ જશે હો. આપણે જો અહીંયા ખજૂરની ચટણી નાખી દીધી, દાણા, સેવ નાખીને એક પછી એક દાબેલી ભરવા માંડીએ.
તું હાથ લઈ લે તો.
હવે વીડિયો કે હું ભરું છું.
બે કટકા થાય એમ હો મામા.
ચાલો, તો આ આપણી દાબેલી કમ્પ્લીટ ભરાઈને તૈયાર થઈ ગઈ છે. હજી જમવાની વાર છે. આ ડુંગળીવાળી છે, જોવો આમાં ડુંગળીના બટકા દેખાતા હશે. આ લસણ ડુંગળી વગરની છે, તો લસણ ડુંગળી વગરની મારી છે ને ડુંગળીવાળી ઓલા લોકોની છે. તો કમ્પ્લીટ થઈ ગયું અને અહીંયા મસ્ત મસ્ત ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે જમવા બેસીએ ને એટલી જ વાર છે. તો સારું, ચાલો મિત્રો, દાબેલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા, હું, વસંત અને ઓમ. પછી જો હમણાં લાઇટ વહી ગઈ હતી, પાછી લાઇટ વહી જાય તો એટલે અત્યારે ઘડિયાળમાં થયા છે સવા સાત. ચાલો, આજે હું તમને વસંતને બતાવું વિડીયોમાં. આમ તો આવે જ છે પણ એ કંઈ બોલતા નથી. એને ધીમે ધીમે છે ને પ્રેક્ટિસ પડાવી દેવી છે બોલવાની, બરોબર છે? કેવી થઈ દાબેલી?
બહુ મસ્ત, સુપર છે હો.
તો વાંધો નહીં, મહેનત મારી માથે નથી પડી ને. સારું ચાલો, તો અહીંયા વ્લોગ્સ પૂરો કરું છું અને હું ફટાફટથી દાબેલી જમી લઉં છું. મોઢામાં પાણી આવી ગયા છે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.